રાજ્યના સિનિયર કેબિનેટ મંત્રી રાજકોટના પ્રભારી મંત્રી શ્રી જીતુભાઈ વાઘાની જોડે ઇન્ડસ્ટ્રી વિભાગના સૌ સિનિયર અધિકારીઓ મહેસૂલ વિભાગના સૌ સિનિયર અધિકારીઓ અને ઇન્ડસ્ટ્રી જોડે જોડાયેલા અન્ય બધા જ વિભાગના અધિકારીઓ જોડે રાજકોટમાં અડધા દિવસ માટે રાજકોટની વિવિધ ઇન્ડસ્ટ્રીઝ જોડે સંકલનની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે જે છે જે નાના ઉદ્યોગકારો છે આ બધા જ લોકોને પડતી નાની મોટી મુશ્કેલીઓ કે વધુમાં વધુ ઇન્વેસ્ટમેન્ટ કઈ રીતે ઝડપથી સૌરાષ્ટ્ર અને કચ્છ અંદર લાગુ પડી શકે તે માટે કઈ રીતે અને શું મદદની જરૂર છે તે માટેની આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું આ બેઠકમાં ખાસ કરીને વિવિધ સંગઠનો દ્વારા થોડા દિવસ અગાઉથી બી પ્રશ્નો મંગાવવામાં આવેલા હતા અને પ્રશ્નોના માધ્યમથી અનેક પ્રશ્નોની અંદર કઈ રીતે નિકાલ લવાય તે માટે વિભાગોએ એક સંકલન બેઠક પહેલાથી કરી લીધી છે અને આજના દિવસે

વાયબ્રન્ટ ગુજરાત ને આ વખતે રિજનલ સમિટમાં આયોજન કરવામાં આવ્યું છે પહેલા મહેસાણા થયું મહેસાણામાં બી ખૂબ જ સફળતાપૂર્વક આયોજન થયું છે હવે અગિયારમી તારીખે વાઇબ્રન્ટ ગુજરાત રિજનલ સમિટનું જે ઇનોગ્રેશન સેશન છે તેમાં દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી અને શ્રી નરેન્દ્રભાઈ મોદીજી આ કાર્યક્રમની શરૂઆત કરાવશે

તમામ સેક્ટરની અંદર ખૂબ જ સારી રીતે પ્રોગ્રેસ કરી રહ્યું છે પરંતુ હજી વધુ ઝડપથી કઈ રીતે પ્રોગ્રેસ થઈ શકે તે માટે આજે સૌ વેપારીઓને સૌ ઉદ્યોગકારોને સૌ મેન્યુફેક્ચરરોને વધુ સરળતાથી કામ કરી શકે તે માટેની આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું ગુજરાત રાજ્યની ઔદ્યોગિક નીતિની વિવિધ યોજનાઓ હેઠળ આજે દસ હજાર પાંત્રીસ ઉદ્યોગ સાહસિકોને

મને વિશ્વાસ છે કે ગુજરાતમાં જે પ્રકારે મોદી સાહેબના સમયથી ગુજરાત દેશમાં સૌથી વધુ ઇન્વેસ્ટમેન્ટ લાવવામાં સફળતા પ્રાપ્ત કર્યું છે આવનારા દિવસોમાં ભી ગુજરાત આજ ઝડપે અને આજથી બી વધુ ઝડપે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં આખી સરકાર રાજ્યના સૌ નાગરિકો સાથે મળીને એમના સપના સાકાર કરવા માટે કામગીરી કરશે આ બાબત એની સંપૂર્ણ માહિતી આપ સૌ લોકોને નવમી તારીખે સાંજે અહીંયા આપવામાં આવશે એની સંપૂર્ણ તૈયારી થઈ ચૂકી છે પરંતુ હજી બી એમ્બેસી જોડે જ એનું કામગીરી ચાલુ છે એટલે નવમી તારીખે સાંજે તમને લોકોને સંપૂર્ણ ડિટેલ્સ આપવામાં આવશે વાયબ્રન્ટ ગુજરાતની જ વાત છે